અલી કુંજલ, તને ખબર છે આપણા ગામમાં ઘોડા વેચવા વાળો એક સોદાગર આવ્યો છે.
હમ તો એનું શું છે?
અરે શું એક એક ઘોડા છે અને શું છબીલો એનો સોદાગર છે.
બસ આનું આજ તો દુઃખ છે, જ્યાં કોઈ જુવાનીઓ જોયો નથી કે ગાંડી થઈ નથી.
એટલે તું મારી મશ્કરી કરે છે એમ? જ્યારે નજરે જોઈશ ને ત્યારે ખાતરી થશે.
એમ તો ચાલ ચાલ.
હમ, ચાલ
એ જુવાન, શું ઘોડા રાખો છો?
તો તને શું ગધેડા લાગે છે?
ના ના, છે તો ઘોડા જ, પણ મને એમ કે સારા હોય તો ખરીદીએ.
તું <laughs> તું ને ઘોડા ખરીદીશ?
હમ
જા જા, ઘરે જા, પાણીની હેલું ઉતાર, રોટલા ટીપ ને ઘરવાળાને કોળિયા ખવડાવ. ઘોડા ખરીદવાનું કામ તારું નહીં. અરે ઘોડા ખરીદવાનું કામ તો મરદ મુછાળાનું છે. શું?
એમ મને પડકાર ફેંકો છો?
અરે પડકાર ફેંકવાની તો મારી આદત છે.
તો પડકાર ઝીલવાની મારી આદત છે. બતાવો ઘોડા.
એમ આજો એકને જોઈશ ને તો બીજાને ભૂલી જઈશ.
કોને જોઈને કોને ભૂલી જઈશ?
હમ હમ
લો કરો વાત. આ બંને તો એકબીજાને જોઈને પોતાની જાત જ ભૂલી ગયા.
હા, એ જુવાન, આ ઘોડાના શું મૂલ છે?
આ ઘોડો?
હમ
<laughs> નહીં નહીં નહીં, આ ઘોડો ભૂલી જા, ખૂબ તોફાની છે. જવા દે, તારું કામ નથી, જા જા.
એમ વાત છે.
હમ
કેમ થઈ જાય?
હા, થઈ જાય.
અરે, ઘરના બધા ક્યાં ગયા? આ ઘરમાં કોઈને કોઈની પડી નથી. વિજુ બેટા, ઓ બેટા વિજુ, ક્યાં છે?
એ આવી બા.
શું કરે છે બેટા?
આ તે રૂડા રૂપાળા જમાઈરાજ ગોતી આપ્યા છે ને, એની સાથે લમણા ઝીક કરતી હતી.
ક્યાં છે જમાઈરાજ?
આ રહ્યો સાસુજી. આ તમારા બે ચરણોમાં રહેલો સ્વર્ગ જેવો આ સાસરવાસ છોડીને હું ક્યાં જાઉં? જાઉં તો ક્યાં જાઉં? જમાઈરાજ છું ને.
સાંભળો જમાઈરાજ, આ મારી દીકરી વિજુ છે ને, એને અમે ખૂબ લાડકોડમાં ઉછેરી છે.
હા, અહીં તો દેખાય છે, હજી ગાજર હાથમાં લઈને ફરે છે.
જમાઈરાજ, રાજ એને બરાબર સાચવજો.
હા,
હા,
અરે એને શું, તમે કયો ને તો હું તો છે ને તમને બરાબર સાચવું.
જરા ઊભા તો રહ્યો.
હું છે તારે?
અરે પણ મારી વાત તો સાંભળો.
એ મેં તને કેટલી વાર કીધું કે સવાર સવારમાં હું બહાર જતો હું ત્યારે મારે કોઈ બબાલ ના જોઈએ. માથું ખાઈ ગઈ મારું.
હું છે જેઠા, હવાર હવારમાં હું માંડ્યું જ તમે લોકોએ ઘરમાં કઈ શાંતિ જેવું મળે કે નહીં?
તમારે જે કઈ કેવું હોય તમારી વહુને કહો. કોણ જાણે ક્યાંથી આ બબાલ મારે ગળે વળગાડી. હે?
ઓહો હો હો હો, બાકી શું મારા બે સાળા છે. એક ઘોડે ચડીને ફરે ને બીજો બબાલ માથે લઈને ફરે.
હું બોયલા જમાઈરાજ?
કઈ નહીં કઈ નહીં, આ તો જરા વિવેક કર્યો, જમાઈરાજ છું ને.
હવે ખજવાળવાનું બંધ કરો ને અંદર ચાલો.
હવે અંદર આવી નહીં, મારે ખજવાળવાનું જ છે ને, પછી અહીં ખજવાળવું કે અંદર ખજવાળવું? જ્યાં સુધી તું ગાજર ખાઈશ ને ત્યાં સુધી મને ખજવાળ આવશે. લુખસ થઈ ગઈ છે.
ચાલો ને, ચાલો હવે.
અરે ગાજર સાથે ખજવાળને સાસુ જમાઈ જેવો સંબંધ છે.
જો, હું એક અગત્યના કામે બહાર જાઉં છું.
અરે કહું છું, તમે ઘરના વ્યવહાર સાચવશો કે ગામાખાની પંચાયત જ કર્યા કરશો?
તારે હું કેવું છે ઝટ કે, મારી પાસે ટાઈમ નથી હવે.
અરે કહું છું, આપણા દીકરાનું સગપણ ક્યાં?
મારા ધ્યાનમાં છે. મારો ભાઈબંધ ખરો ને મોહન, એના દીકરાની દીકરી કુંજલ, એની હારે નક્કી કરવા જઈને ન્યા જાઉં છું.
હમ હમ કુંજલ, એમ?
હા, ના ના, તમારે આવવાની જરૂર નથી, હું એકલો જ જાઉં છું.
હાલો હું ભેળી આવું છું.
તે ક્યાં જાવ છો?
જમાઈ રાજ, હું મારા દીકરાને તમારા શાળાનું સગપણ નક્કી કરવા જઈ રહ્યો છું.
તે તમે શું કરવાને જાવ છો? મારા શાળાનું સગપણ કરવા હું જઈશ.
તમે જશો?
હા, કેમ કઈ વાંધો છે?
બીજો ખાસ વાંધો કઈ નથી, પણ તમારામાં થોડી બુદ્ધિ ઓછી છે ને.
હા, એટલે જ તો તમારા જમાઈ બનવાની ભૂલ કરી છે ને.
હું બોલ્યા?
કઈ નહીં કઈ નહીં સસરાજી, આ તો જરા વિવેક કર્યો, જમાઈ રાજ છું ને. ઓહો, બાકી શું સુંદર તમારું ઘર છે, અસલ હવેલી જેવું લાગે છે. હવેલી હો.
શામજી બેટા, કોણ આવ્યું છે ભાઈ?
બાપુજી, દેવજીભાઈ ના જમાઈ આવ્યા છે.
ઓહો હો, જમાઈરાજ પધાર્યા છે. ધનઘડી ધનભાગ, આવો આવો આવો, સુખી રહો સુખી રહો સુખી રહો.
એ મોહન બાપા પગે લાગુ હો, પાય લાગુ.
બેહો બેહો બેહો.
આપ બી રાજો.
જમાઈરાજ, આજે આ બાજુ કઈક
હા
બાપુજી, એ કંઈક વ્યવહારિક વાત કરવા આવ્યા છે.
વ્યવહારિક વાત મારી યારે?
હા, એનું કારણ શું છે કે મારા પરમ પૂજ્ય ભાઈબંધ ને તમારા સસરા,
હા, તમારા સસરા ને મારા ભાઈબંધ.
આ મારા પરમ પૂજ્ય સસરા ને તમારા ભાઈબંધ ઘરમાં કઈ શુભ કાર્ય કરવાનું હોય ને તો મારા શુભ હસ્તે જ કરાવે. ખરાબ કામ તો એ લોકો કરી લે છે.
કયું શુભ કાર્ય?
મારા પરમ પૂજ્ય સસરાએ એમના દીકરા એટલે કે મારા શાળા માટે તમારી દીકરી કુંજલ સાથે સગપણનું માગું મોકલ્યું છે.
કુંજલ માટે?
હા, હવે આમે દેવજીભાઈ અને તમે મોહન બાપા જૂના ભાઈબંધ. હવે આ ઘરની દીકરી દેવજીભાઈના ઘરમાં વહુ થઈને આવે પછી તો રાજ કરે ને રાજ. હા હા
તમારી વાત તો જમાઈરાજ સાચી છે, પણ મેં મારી દીકરીને એટલા લાડકોડમાં ઉછેરી છે કે મારે એને એકવાર આ બાબતમાં પૂછવું પડે.
હા
બાપુજી, કેવી વાત કરો છો? એમાં કુંજલને શું પૂછવાનું? અમે તમે ને દેવજીભાઈ જૂના મિત્ર છો. મને પૂરો ભરોસો છે કે આપણે જે કંઈ કરશું એમાં કુંજલની હા જ હશે.
હા
હા બાપુજી, અમને કુંજલ પર પૂરેપૂરો ભરોસો છે. એ અમારું વેણ કદી ના ઉથાપે.
ભલે તમે બેવ જણા કુંજલના મા બાપ છો, તમારી જો આ હોય તો મારી તો આ જ હોય ને. અને ગમે એમ તો દેવજી તો મારો દોસ્તાર તો ખરો ને.
હા, અને હું ગમે તેમ તો એનો જમાઈરાજ તો ખરો ને. તો પછી તમારી હા હોય તો હું જઈને દઉં છું શુભ સમાચાર અને મુકાવું છું ત્યાં લાપસીના આંધણ, અને તમે મુકાવો અહીં લાપસીના આંધણ.
હા હા હા,
બાકી હું એનો જમાઈરાજ છું ને.
ભલે.
જય શ્રી કૃષ્ણ બેન.
બેટા કુંજલ, ઊભી રે, મારે તારી હારે થોડીક વાત કરવી છે.
તમે ખરા છો, આવી વાત બાપ નહીં માં કરે.
હા હે?
હું વાત કરીશ.
એ હા હા હા, લે તું કર.
બેટા કુંજલ, તને આ ઘર આંગણામાં હસતી કૂદતી જોઈ હૈયામાં હરખની હેલીઓ ચડતી, પણ હવે
હા, હવે શું? હું તમારા દાદાને આંગણે હંમેશા રમતી જ રહીશ.
ના બેટા, દીકરી તો પારકું ધન કહેવાય, પારકી થાપણ. ગમે એટલી લાડકોડમાં રાખો તો એક દિવસ એવો આવે છે કે કાળજા પર પથ્થર મૂકીને એને પારકાના હાથમાં સોંપી દેવી પડે છે. બેટા.
માં, આ તો શું કહે છે મને નથી સમજાતું.
દીકરી, આજે તારા સગપણનું માગું આવ્યું તું ને મેં એને તારા બાપુ એને વધાવી લીધું છે.
માં, આ તમે શું કર્યું?
એમાં તને શું પૂછે? અમે તારા માવતર છીએ. અમે જે કંઈ પણ કર્યું છે તારું હિત વિચારીને જ કર્યું છે.
પણ તમે કેમ ધારી લીધું કે એમાં જ મારું હિત છે?
અમે કેમ ધારી લીધું એટલે તું કહેવા શું માંગે છે? અરે કુંજલ, તે જે આંખો ખોલીને માળામાંથી ઉડવાનું શરૂ કર્યું છે ત્યારે અમે જિંદગીના તડકા છાયા જોઈને બેઠા છીએ ને તું એમ કે છે કે અમે કેમ ધારી લીધું એમ?
હા હા, હશે હવે, બાળક છે.
ના માં, હવે હું બાળક નથી. સારું કે નરસું શું કહેવાય એની મને સમજણ આવી ગઈ છે.
હા, એટલે એટલે અમારા વચનની કોઈ કિંમત જ નથી એમ?
બાપુજી, બા, તમે મારા માવતર છો, પણ મારે મારું જીવતર ક્યાં જોડવું તે નક્કી કરવાનો તમને કોઈ હક નથી.
હક નથી એટલે એટલે તું કહેવા શું માંગે છે? હું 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 તારો બાપ?
ના બાપુ,
શું થાય છે તમને? બાપુ, શું થાય છે તમને?
શું થાય કુંજલ બેટા?
શું થાય છે?
શું થયું બેટા? શામજી, શામજી, એ લાખા, બાલા, મામજી, વૈદ્ય બોલાવ જલ્દી.
બાપુજી, શું થાય છે તમને?
બચવાની આશા નહીં વચ્ચે. એમના હૃદયને સખત આંચકો આવતા હૃદયની ગતિ મંદ પડી ગઈ છે. હવે તો ભગવાન જ ભલું કરે.
વૈદ બાપા,
દાદાજી, દાદાજી,
કુંજલ, તે તારા મા બાપનું દિલ દુભીને બહુ મોટી ભૂલ કરી બેટા. મા બાપને તારા પર કોઈ હક નથી એમ કેતા તને આંચકો નહીં લાગ્યો? એક કડું સત્ય તને કહું આજ, તને તારા મા બાપને મા બાપ કહેવાનો કોઈ અધિકાર નથી.
શું કહ્યું દાદાજી? મને મારા મા બાપને મા બાપ કહેવાનો હક નથી?
હૈયા પર પથ્થર રાખજે દીકરા. આ આ તારા સગા મા બાપ નથી,
શું?
એ તારા કાકા કાકી છે.
ના દાદાજી, ના
હા બેટા, હા, તારી કાકીએ ભલે તને જન્મ નથી દીધો, પણ પણ સગી જનેતા કરતા આજકા હેત દીધા છે.
ના દાદાજી,
અને મરણ પથારી પડેલો મારો દીકરો, તારો કાકો, એને તને હૈયાના હિલોળે ઝીલાવી છે બેટા.
મને માફ કરી દે દાદાજી,
એક એક હજી વાત મારી સાંભળી લે. તું તું જયારે આવડી હતી ને ત્યારે તારા મા બાપને તો વાવ ભરકી ગઈ હતી બેટા. અને આ સાગર પેટી વહુ મારી, એને એને પોતાની દીકરીની માફક તને ઉછેરી.
દાદાજી.
એક છેલ્લી વાત મારી સાંભળી લે
હા,
કે તારા હેતમાં કોઈ ભાગ ન પડાવે ને બેટા, એ હાટી બે જણા પ્રતિજ્ઞા લીધી, પોતાના પેટે સંતાન નહીં જન્મે.
ના દાદાજી, મને માફ કરી દે દાદાજી, મને માફ કરી દે દાદાજી.
આ તારા શબ્દો સાંભળી આ ત્યાગી માણસના દિલ પર વજ્રઘાત થયો છે. અને જો જો એને કઈ થઈ ગયું ને બેટા, ઈ મારા દીકરાને જો કઈ થઈ ગયું ને તો હું તો નહીં, તને ભગવાન પણ માફ નહીં કરે.
ના દાદાજી, ના દાદાજી, હું મારા બાપુને કાંઈ નહીં થવા દઉં.